નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. નમો કે નામ રક્તદાન. દેશના લોકલાડીલા પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના પંચોતેરમાં જન્મદિવસ નિમિત્તે સમગ્ર ભારતભરમાં સેવા પખવાડિયાનો પાર પાવન પ્રારંભ થયો છે. આ સેવા પખવાડિયા અન્વયે ગઢડા તાલુકા ભારતીય જનતા પાર્ટી દ્વારા ઇંગોરાળા ગીરા ગામે આયોજિત નમો રક્તદાન શિબિરમાં રક્તદાતાઓએ ઉત્સાહભેર ભાગ લીધો. રક્તદાન કરનાર દરેક સેવાભાવી દાતાઓને હૃદયપૂર્વક અભિનંદન. આપના આ અમૂલ્ય યોગદાનથી અનેક જિંદગીઓ બચી શકશે, અનેક પરિવારોમાં નવી આશાનો પ્રકાશ ફેલાશે. આ પ્રસંગે ગઢડા તાલુકા ભાજપ પ્રમુખ દિલીપભાઈ ડાભી તેમજ ગઢડા માર્કેટિંગ યાર્ડના પૂર્વ ચેરમેન કિરીટ કિરીટભાઈ હુંબલ અને મહામંત્રી જીતેન્દ્રભાઈ તુવર, મહામંત્રી ભીખાભાઈ ગાબાણી તેમજ ઇંગોરાળા ગીરા સરપંચ શ્રી મહેશભાઈ ખાસર તથા આજુબાજુ ગામોના સરપંચશ્રીઓ અને ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ, મનસુખવાળા, ગઢડા.
પખવાડિયા અંતર્ગત દેશના યશસ્વી વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે ગઢડા તાલુકા ભારતીય જનતા પાર્ટી આયોજિત રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. જેની અંદર ગામના સરપંચશ્રી, અમારા ભારતીય જનતા પાર્ટીના તમામ આગેવાન અને તમામ ગામના આગેવાનો આજરોજ ગઢડા તાલુકાના ઇંગોરાળા ગીરા મુકામે આ રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. જેની અંદર ખૂબ મોટી સંખ્યામાં રક્તદાતાઓએ ભાગ લીધેલ. આવી જ રીતે માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે અનેક સેવાકીય પ્રવૃત્તિ થઈ રહી છે. તેમને જે કાંઈ સેવામાં જોડાયેલ છે તેમને બધાનો ગઢડા તાલુકા ભારતીય જનતા પાર્ટી વતી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.